અને આજુબાજુમાં જે અમારા પાણી પીવાનો મેન પ્રશ્ન હતો, બરાબર, એ પાણી પીવાના બી પ્રશ્ન આ વખતે હલ થઈ જશે.
અમારે અહીંયા ગામમાં છે ને કે આમાં પહેલી વાર જે તમે કામ લીધું ને એના પછી અમને એવું લાગે છે કે હવે પાણી ટકશે.
શિયાળો પૂરેપૂરો પાક.
ટકશે એવું છે.
બરાબર. આ પાણી અમારે લગભગ જાન્યુઆરી ફેબ્રુઆરી સુધી ચાલતું હતું, પણ એવું લાગી રહ્યું છે કે માર્ચથી એપ્રિલ એન્ડ કાઢી નાખશે અને પાણીની સમસ્યા બિલકુલ હલ થઈ ગઈ છે.
ફાયદો એમ કે ઢોર મોય પર તો ઠંડો રહું અને પાણી પીવું, બરોબર.
બરાબર છે.
અને આપણને પાણી મળે છે, આપણે શું ટાઢો રહીએ છીએ, ઢોરોને પાણી મળવું જોઈએ ને.
આ તળાવ આખું જ્યારે ખોદ્યું ને એ વખતે કેવું ને આજે જ્યારે ભરાયેલું એને જોઉં છું તો બહુ જ થઈ રહ્યો છે. કલ્પના કરી શકાય એવું છે, કેમ કે એ ખોદાતું હતું એ વખતે એટલે કેટલું ઊંડું અને આજે આખું પાણીથી છલછલ જ્યારે ભરાયું છે એટલે જોઈને પેલું કહેવાય ને, કોઈ પણ કાર્ય તમે કરો અને એનું જ્યારે પરિણામ તમને હકારાત્મક મળે અને એ પરિણામ તમે જુઓ તો તમને આનંદ થાય, એવો આનંદ આજે થઈ રહ્યો છે. સાબરકાંઠાનું ગઢા ગામ છે અને આ ગામના લોકોને ખાસ તો પાણીની સમસ્યા એ રીતે કે ઉનાળો આવે ને એટલે એમના તળમાં પાણી ખૂટી જાય, બોરવેલ, કૂવા એ પાણીમાં એ એટલે ખતમ થઈ જાય, એટલે તકલીફ પડતી હતી એના સિંચાઈ માટે પણ. અને એમને હતું કે અમારા ગામનું જો તળાવ ઊંડું થાય તો આ તળાવ ભરેલું રહે તો ગામના કૂવા સજીવન થઈ જાય, બોરવેલ પણ સાબદા રહે એમના તળ પાણીના. અને અમે ગામની ભાગીદારીથી આ તળાવ ઊંડું કર્યું અને બસ મેઘરાજાએ જબરદસ્ત મહેર કરી અને આખું તળાવ ભરાયું. ચંદ્રવદન શાંતિલાલ શાહ મુંબઈથી આમ ડાકોર અશક્તા આશ્રમ સાથે સંકળાયેલા, એ અમને ખૂબ મદદ કરે અને આ જળસંચયનું કાર્ય કરવામાં એમણે સપોર્ટ કરેલો અને એમની મદદથી આ તળાવ અમે ગાળ્યું અને એ સરસ મજાનું ભરાયું. ચંદ્રવદનભાઈ જોવા નથી આવવાના, પણ આ એમને બતાવી રહી છું વિડીયોના માધ્યમથી પણ અને અનેક સ્વજનોને પણ કે કેવું સરસ મજાનું કાર્ય થઈ શકે, ગામને શું બેનિફિટ થવાનો છે આ તળાવ ગળાવવાથી, એની વાત ગામ લોકોને જ પૂછીએ અને એ લોકો કહેશે આપણને વધારે કે શું બેનિફિટ થઈ રહ્યો છે.
એક તો તળાવ ભરાવાથી આજુબાજુના જે સિંચાઈ માટેના શિયાળુ પાક માટે જે પાણીની જરૂરિયાત હોય એના લીધે જે એના તળ એકદમ ઊંચા આવી ગયા, બરાબર, અને એના લીધે માર્ચ એપ્રિલ સુધી જે એની શિયાળુ ખેતી થતી હોય ત્યાં સુધી એ પાણી ચાલશે, બરાબર.
હમ હમ હમ
અને આજુબાજુમાં જે અમારા પાણી પીવાનો મેન પ્રશ્ન હતો, બરાબર, એ પાણી પીવાના બી પ્રશ્ન આ વખતે હલ થઈ જશે.
હમ
આ ઊંડું થવાથી આ મોટા મોટા બેનિફિટ છે.
એટલે અત્યારે તમે રિચાર્જ કૂવામાં અને બોરવેલમાં ફરક જોઈ શકો છો?
હા, જે એના તળ બી ઊંચા આવી ગયા છે અને તમે એના પાણીને જે પીવાના છે એ પણ ઊંચા આવી ગયા છે.
અચ્છા, ઊંચા આવ્યા છે એમ.
હા,
એટલે તમે કહો ને, કેટલા કુવા બોરવેલને ફાયદો થયો છે એ કહો આ તળાવથી?
બેન, અહીંયા બોરવેલમાં લગભગ 50 એક બોરવેલ હશે આ લાઈન ઉપર અને 20 એક કૂવા હશે.
બરાબર છે.
એના બધો તળ ઉપર આવી ગયો છે, એટલો ફાયદો જોવા મળ્યો છે.
તમને તમારા બોરમાં પાણી આવ્યું?
હા, મારા બોરમાં પાણી આવી ગયું છે.
બરાબર, એટલે ઉપર એટલે કોલમ બહાર કાઢો તો ખબર પડે?
કોલમ બાર નહીં, એ તો ઓટોમેટિક ખબર જ પડી જાય. પેલો અમારે શું દોઢનો પાણી આવતો હોય, હવે પાણી પ્રેશર મળી જાય એટલે ખબર પડી જ જાય. 2 થી 2.5નું પ્રેશર આવી ગયું એટલે.
આમ સામાન્ય રીતે કુવાન બોરવેલ આપણે ફેબ્રુઆરી જાન્યુઆરીમાં ખતમ થઈ જતું હશે. આ વખતે તમને લાગે છે કે ટકશે?
આ વખત અમને લાગે છે કે જો અમારે અહીંયા ગામમાં છે ને કે આ પહેલી વાર જે તમે કામ લીધું ને એના પછી અમને એવું લાગે છે કે હવે પાણી ટકશે.
ટકશે એવું છે. અને ગામનો ઉત્સાહ પણ આમ બરાબર?
હા, બહુ બહુ ઉત્સાહ.
આ તળાવ ભરાયું જોવા આવ્યા હતા લોકો?
હા, બધા જોવા આવ્યા હતા.
જોવા માટે આવ્યા હતા. કેમ કે આમ આટલું સરસ મજાનું ગળાવવું.
બધા જોવા. હા, અને 2-3 વર્ષથી પહેલી વાર તળાવ આટલું ભરાણ્યું છે.
ગામ લોકોનો બી આનંદ
અચ્છા, બરાબર છે. તમારે કઈ કેવું છે, તમારા કુવામાં કે એમાં શું ફાયદો થયો?
હા મેડમ, બહુ મોટો ફાયદો થઈ ગયો છે ગામવાળાનો બી. ગામનું જે બોર હતું, પાણી જે ગામમાં પાણી આપવામાં આવે છે પીવાનું, એમાં બહુ મોટો ફાયદો થઈ ગયો મેડમ. બરાબર. આ પાણી અમારે લગભગ જાન્યુઆરી ફેબ્રુઆરી સુધી ચાલતું હતું, પણ એવું લાગી રહ્યું છે કે માર્ચથી એપ્રિલ એન્ડ કાઢી નાખશે અને પાણીની સમસ્યા બિલકુલ હલ થઈ ગઈ છે. અને આજુબાજુના કૂવામાં તળ બહુ જ ધરાઈ ગયા છે. ખેડૂત એટલા બધા ખુશ થઈ ગયા છે મેડમ કે એમ કહેવામાં આવે છે કે મેડમ ફરીથી લાય અને આપણે ફરીથી મિત્તલબેન, તમારો ખૂબ આભાર, તમે આ કામ કરાવરાવ્યું. આજ સુધી કામ નહોતું થયું, તમે કરાવરાવ્યું, તમારો બહુ મોટો આભાર છે. ગામવાળો બી તમારો આભાર માને છે. અને હજી કંઈ હું તો રિક્વેસ્ટ કરું છું કે મિત્તલબેન તમે ફરીથી તળાવ ઊંડું થાય.
આ તો પણ કેટલું ઊંડું છે, ઘણું ને?
હા, આ તો બહુ બહુ ઊંડું છે.
તો હશે જ મિનિમમ. હા,
બહુ.
કેટલું ઊંડું છે અને હજી ઊંડું કરવું છે.
હા. તો મિત્તલબેન, તમારો આભાર માનું છું, તમે આ સરસ કામ કર્યું.
તમારે કઈ કેવું છે? આ મેડમ, હું એટલા માટે ના પાડું કે મને બહુ અઘરું લાગે. મને એમ થાય કે હું તમારા બધાની બેન છું તો તમે બેન કયો એ વધારે ગમે એમ.
ગુજરાતમાં તો બીજા બીજા રાજ્યોમાં ફેમસ મિત્તલબેન. મિત્તલબેન ઓળખે.
ના ના, પણ મુદ્દો એ છે કે કામ તમારા આ બધા કામો થાય એ બહુ જ અગત્યના છે. ટીવીભાઈ, પંચાયતના સદસ્યો તો બહુ બધા થતા હશે, ઇલેક્શનમાં જીતાતા હોય ને બધું. તમે તમારા વિસ્તારની બહુ ચિંતા કરો છો. અમને સરકારી ગ્રાન્ટો તો તમે લાવતા હશો તમારા વિસ્તારમાં, પણ અમારા જેવી સંસ્થાઓને પણ તેડી આવો છો કે ભાઈ, અમારા વિસ્તારમાં આ કામો કરો. તો આ બધા કામો માટેની આટલી બધી લાગણી અને ગઢા સાથેનો તમારો અનુભવ શું?
બેન, આમ સરકારી તાલુકા સદસ્ય પાસે 3 લાખ રૂપિયા ગ્રાન્ટ આવે. 3 લાખ રૂપિયા મારી પાસે 6 વિસ્તાર છે, 3-4 ગામડા છે ને 2 પરા છે.
બરાબર છે.
હવે 3 લાખ રૂપિયામાં શું કામ થાય?
પણ આની અંદર તમારા જેવી સંસ્થાઓ આવી અને સંસ્થાઓએ મને સપોર્ટ કર્યો. આ તળાવ ઊંડા કરવા માટે આ નાની સૂની વાત નથી કે જે તાલુકા સદસ્ય ગ્રાન્ટમાં ન કરી શકે. તમારી સંસ્થાએ કર્યું, એનાથી આજુબાજુના બોર કુવાઓ રિચાર્જ થયા અને તળ ઊંચાયા, ગામ ખુશ છે અને ગામને મારાથી પણ સંતોષ છે, તમારાથી પણ સંતોષ છે અને લોકોને આ તળાવ થયું ઊંડું એટલે બહુ ખુશ છે.
આપણા ધર્મમાં તળાવોનું ને પાણીનું મહત્વ શું છે એની વાત લાવો, મને આપી દઉં, પકડવું હોય તો પકડો.
એમાં બેન, જો અમારા મુસ્લિમ ધર્મની અંદર ખાસ ઇમામ હુસેનનો કિસ્સો લગભગ દરેકને લાગુ પડે. અમારા ઇમામ હુસેનને જ્યારે શહીદ કરવામાં આવ્યા તો એમને 3 દિવસ ભૂખ્યા અને તરસ્યા એમને શહીદ કરવામાં આવ્યા હતા. એટલે અમારો ઇસ્લામ ધર્મ એવું કહે છે કે પાણીનો જરા પણ બગાડ ન કરવો જોઈએ. અમારા ઇસ્લામમાં એવું છે કે 750 ગ્રામમાં વજુ કરવું જોઈએ, વજુનું પાણી પણ વેસ્ટ ના જવું જોઈએ. એટલે હું તો એક દરેક મુસ્લિમોને કહું છું કે ભાઈ આપણે પાણી, અને બીજા સમાજવાળાને, બીજા હિન્દુ ભાઈઓને બી કહું છું કે પોતાનો બોર હોય અથવા નળ હોય તો ખુલ્લા ના મૂકો, જેમ તેમ જવા ના દો, ટાંકી ઉભરાઈ ના જાય એનું ધ્યાન રાખો. આ બધા આરઓનું પાણી જે નીકળે છે એના માટે સ્પેશિયલ ડોલ રાખો અને એ બી વાસણ ધોવામાં કે એમાં ઉપયોગ કરો. પાણી છે એટલો જ સમય. આજે આમ જોવા જઈએ તો પાણી દરિયામાં ને એ બધું છે, પણ આપણા કામનું નથી. એના માટે આપણે અહીંયા જ આપણે કંઈક કરશું તો એનો બેનિફિટ આપણને મળશે.
મળશે, બરાબર છે. તો પાણીનું મહત્ત્વ, એને બચાવવાનું મહત્ત્વ ઘણું બધું આપણે સૌ એને જાણીએ છીએ. અમારો તોહિત છે એ સતત આ બધા કાર્યો માટે મથતો હોય અહીંયા આગળ. અને સાબરકાંઠામાં કેટલા સંકલ્પો કર્યા છે, કેટલા તળાવો કરવા છે?
250 તળાવ કરવા છે બેન.
એવો સંકલ્પ છે.
યસ.
આમ અમે 300 તળાવો કર્યા, ખાસ બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં. સાબરકાંઠામાં પોશીના વિસ્તારમાં પણ આપણે લગભગ 25 એક તળાવો કરાયા.
પોશીનામાં કર્યા, 25 કર્યા.
એટલે 250માંથી 200 કેટલા બાકાત કરીએ?
50 જેવા બાકાત કરો, હજી તો 200 ઉપર બાકી છે.
બાકી છે. <laughs> તો એનો સંકલ્પ અમે સંકલ્પ કર્યો છે કે 1000 તળાવો કરવા, એટલે 300 થયા છે એટલે 700 હજી બાકી છે, તો એ પણ પૂરા કરીશું. તમે સૌ સાથે આવશો તો આ સંકલ્પને પૂરો કરવો કંઈ બહુ અઘરો પણ નથી. અને પાણી એનું મહત્ત્વ હું શું કહું, મારા ખ્યાલથી દરેકે દરેક વ્યક્તિને એની ખબર છે. જેમ હવા વગર એટલે ઓક્સિજન વગર આપણે જીવી નથી શકતા, એમ પાણી વગર પણ આપણે જીવી નથી શકતા. ગ્રામજનો ભાગીદારી કરે તો કેવા સરસ કામો થાય એ આપણે જોઈ શકીએ છીએ. અમારા જળસંચયના કાર્યો ભાગીદારીથી જ અમે કરીએ. ઇવન વૃક્ષો વાવી ઉછેરવાનું પણ ભાગીદારીથી જ થાય. ગઢાનું આ તળાવ જસ્ટ ખાલી એનો માપ આપણને ખબર પડે, ઊંડું તો બહુ જ, તો હું બહુ જ નીચેથી ચડીને છેક ઉપર આવેલી, એટલે ડેમ જેવું ભરાયું છે. મને ભાવનગરનું મેથળા ગામ યાદ આવે છે, તળાજા પાસેનું, અને બગડી નદી મેથળા ગામ પાસેથી પસાર થાય અને સવાલ હતો દરિયાનું પાણી એ બગડી નદીમાં થઈ અને મેથળા અને એની આસપાસના લગભગ 13થી 15 ગામોને નુકસાન, ખારાશ એની ફેલાવીને કરી રહ્યું હતું. ખેતીમાં પણ નુકસાન થઈ રહ્યું હતું. ગામ લોકો વિનંતી કરતા હતા કે એક બંધારો જો બગડી નદી ઉપર બંધાઈ જાય ને તો એમની ખારાશ અટકી જાય, મીઠા પાણીનું સરોવર થાય તો પીવા અને સિંચાઈના પાણી માટે પણ એનો સરસ ઉપયોગ થાય. અને સરકાર ખૂબ રજૂઆતો, એટલે લગભગ એ લોકો 2000ની સાલથી બંધારો બાંધાય એ માટે રજૂઆત કરતા હતા અને કરોડો રૂપિયા એના માટે ફાળવવા માટેની ક્યાંક સરકારની તૈયારી પણ ક્યાંક લાગતી હતી, પણ છેવટે એ કામ થતું નહોતું. છેવટે લોકો કંટાળ્યા અને 2018માં લોકો સામૂહિક રીતે ભેગા થયા, તે 15એક ગામોના, અને 15,000 શ્રમિકોએ ભેગા મળીને મેથળા બંધારો બાંધ્યો. અને એ એવો બંધારો હતો કે બંધાયા પછી એની ચર્ચા વિશ્વની બહુ ખ્યાતનામ ચેનલ જેને કહી શકાય બીબીસીથી લઈને અનેક વિદેશોમાં પણ એની નોંધ લેવાઈ, કેમ કે લોકોએ સામૂહિક રીતે પોતાનું શ્રમદાન, પોતાના પૈસા આપીને 55 લાખના ખર્ચે એ બંધારો બાંધેલો, જેની કિંમત સરકારી આંકડા પ્રમાણે લગભગ 80 કરોડથી પણ વધારે આંકવામાં આવી હતી. એ બંધારો આ વખતે પણ ઓવરફ્લો થયો અને લગભગ ખેડૂતોને 15એક કરોડથી વધારેની આવક હવે ખેડૂતો ત્યાં લેતા થયા છે. પીવાના પાણીની સમસ્યા ઓછી થઈ ગઈ છે, ખારાશ આગળ વધતી અટકી છે અને મીઠા પાણીનું સરસ જળ એટલે સરોવર આખું નિર્માણ પામ્યું છે. આ મેથળા એટલા માટે યાદ આવ્યું કે આ ગઢાનું આવું સરસ મજાનું જ્યારે હું તળાવ જોઉં છું, ડેમ જેવું, એટલે જોઈને આપણને થાય કે આ અદ્ભુત કામ થયું છે. સરસ એક વાત ક્યાં વાંચેલી, રહીમન પાની રખીએ બિન પાની સબ સુન, પાની ગયે ન ઉબરે મોતી માનુસ ચૂન. રહીમ એટલે દોહો છે, રહીમ કહે છે પાણીનું મહત્ત્વ બહુ જ વધારે છે, એને સાચવીને રાખો. એ કહે છે કે પાણી જો ખતમ થઈ ગયું ને તો તમારી પાસે મોતી એટલે કે ધન હશે, બહુ બધી સંપદા હશે, પણ એ સંપદા એ ધન કોઈ જ કામનું નહીં રહે. લોટ ખાવા માટે જે આપણને જોઈએ છે રોટલી બનાવવા માટે એ પણ આપણને નહીં મળે. તો આપણા અનેક વિદ્વાનોએ આપણા ધર્મશાસ્ત્રની સાથે સાથે પાણીના મહત્ત્વની વાતો કરી છે. અને ગઢાના ગામ લોકો, એટલે આ હું જોઉં છું કે જીવસૃષ્ટિ બીજી પણ ગામના ઢોર માટે પણ આ પાણી ઉપયોગમાં આવે છે. રિચાર્જ સ્થળ થાય છે એટલે કૂવા પણ રિચાર્જ થાય છે અને લોકોને પીવા માટે પાણી મળે છે, સાથે સાથે સિંચાઈ માટે પણ મળે છે, એટલે આખી ખેતી સમૃદ્ધ થાય છે. તો અહીંના જે ભરવાડ સમુદાયના લોકો છે, જે લોકો ગાય ભેંસો ચરાવે છે, એમની વાત પણ સાંભળીએ કે આ તળાવથી એમને શું ફાયદો થવાનો છે. એના માટે થઈને પહેલાં કેવું હતું, આ તળાવ સુકાતું હતું તો પીવાના પાણી માટે ક્યાં લઈ જતા?
હા, સારું સારું સારું. હા, તકલીફ પડતી મેમ. અહીંયા વાળો છે ને અમલ છે.
પાણી પીવા મળશે એમ. એટલે કેટલી ગાયો છે, બહુ બધી છે આ તો.
ગાયો 70 આજુબાજુ.
ઓહો, તો બધાને ફાયદો થયો.
હા, ફાયદો છે.
તો તમારે ગાયો ભેંસો છે? તો એ પીવા આવે પાણી અહીંયા? આવે છે એમ ને? આમ તો નહીં તો બોરથી પીવડાવો પાણી, અને હવે તળાવ ભરાયું તો અહીંયા પીવા આવે છે.
બોરથી. હા, કોઈ પીવા આવશે.
અરે વાહ, સરસ. તો બોર વાળું સારું પાણી કે આ પાણી સારું?
તળાવ વાળું સારું કહો, નાવાનું હોય, ઢોરવાનું હોય, નવાયનું.
નાવાનું ધોવાનું સારું કા ઢોરે મોય પર ટાઢોરું.
તાન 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 હા.
અચ્છા, એને સારું રે એમ.
હા, તાન નહીં.
તમે બધા કપડાં બપડા ધોવા આવો અહીં નહીં ને?
ના, કપડો ધોવા જ નહીં આવતો.
પણ ઢોર માટે સારું, એને નાહવાનું મળી જાય ને બે.
ઢોર માટે સારું. હા, પેલા કપડો ધોવા આવતો, આમ તો મને નહીં આવતું, મેડાતું નહીં બેન, હું આવીએ.
વાહ, સરસ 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 સરસ.
પાણી એમ તો મળી જાય છે.
જેમ કે ઢોરોને ઠંડુ મોય પડ્યું તો ઠંડોરું.
અચ્છા,
ઠંડોરું.
આપણે જેમ પાણી આપણે ના હશે ને ટાઢોરી હશે એમ ઢોરે ટાઢોરું કે બાપરો મોય પડ્યું તો તાન.
હા, બરાબર છે. તો એ હકે દૂધે હરખું હાલે એમ.
હરખું આલું તાન.
સરસ સરસ સરસ.
બેન, એમાં શું છે કે પાછળથી મને કે 10 વીઘા રાયડો વાય, 10 વીઘા ઘઉં વાય. રાયડો તો આપણે પહેલા મહિનાથી ચાલુ કરીએ, બીજા મહિના જેવું તે ચોથા મહિના ત્રીજા મહિનામાં બધું છૂટી જાય પાણી.
હમ હમ હમ
પછી પાછળથી જે બીજા મહિના પછી જે ઘઉં કરવાના આવે એ ઘઉંની અંદર પાણીની બહુ શોર્ટઅપ હતી આગળ.
હમ હમ હમ.
પર હવે જે આ પાણી ભરાણું એના લીધે ઘઉં કમ્પ્લીટ પાકી જશે એવી આશા છે.
તમને આશા છે એવી? તો ભગવાને તમારું ધ્યાન રાખ્યું <laughs> કે તમે ભાગ રાખો છો ને તો હરખા ઘઉં મળવા જોઈએ, એટલે આ તળાવ ગાળવા માટે મદદ કરી એમ.
હરખા મળે મદદ કરી અને આવતા પણ થોડું ઊંડું કરો એવી આશા છે.
<laughs> બરાબર છે.
10 ફૂટ બીજું ઊંડું જાય તો ગામ લોકોને બહુ ફાયદો થાય.
તો વધારે ફાયદો થાય, ફાયદો થાય. કેટલા કુવાને લગભગ ફાયદો બોરવેલને એવું થતું હશે એવું કહી શકાય આજુબાજુમાં?
એ લગભગ 30-35 કુવા તો ખરા નજીકના, દૂરના તો વધારે
એટલા લોકો. બરાબર છે. એટલે એ ખેડૂતોની ઉપર નભવાવાળા તમારા જેવા પણ અનેક લોકોને, ગાયો ભેંસો આ બધાને ફાયદો.
છે બેન બધા. હમણાં હાલ જોયું કે જે ભેંસો ગાયો ગઈ એટલે ઘણો ફાયદો છે, ઘણો ફાયદો છે.
કેટલી બધી ગાયો ગઈ. હા, બરાબર છે, એમને ફાયદો. બરાબર. પણ બાકી તમારા ગામમાં તમે પણ આવા જળ સંચયના કાર્યો કરાવો. આદરણીય ચંદ્રવદનભાઈનો ખૂબ આભાર માનું છું, એ ખૂબ સપોર્ટ કરે છે અમારા અનેક પ્રકારના સેવા કાર્યોમાં. અને બસ તમે જુઓ, તમે કરાવેલું કાર્ય કેવું સરસ દીપી ઉઠ્યું છે એમ. તો જળ દેવતાની જય કહીએ અને આ જલ મંદિરો તમારા ગામમાં નિર્માણ થાય વધારે ને વધારે એવા પ્રયત્નો પણ કરીએ.